ડિંડોલી પોલીસ મથકમાં ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપનાર રીઢાઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. તો રીઢાઓમાંથી એકે જીવલેણ હુમલાના ગુનાને પણ અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે ગત તારીખ 22મી ડિસેમ્બરના રોજ ડિંડોલી નવાગામ ખાતે આવેલા શ્રીહરિ મહાદેવનગરના મકાનમાં ત્યાં થયેલી સોના ચાંદીના દાગીના તથા મોબાઈલ ફોનની ચોરીમાં નાસતા ફરતા રીઢા આરોપી અંકિત ઉર્ફે ગોલુ રામધની સરોદને ચોરાયેલા મોબાઈલ સાથે ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ધીરજ રાજપૂત સાથે મળી ચોરીને પોતાને અંજામ આપ્યો હતો. જેથી પોલીસે બાતમીના આધારે યુપી ખાતેથી ધીરજ રાજ બહાદુર સિંહ ઉર્ફે રાજસિંહ રાજપૂતને પણ ઝડપી પાડ્યો હતો. તેઓ પાસેથી ચોરીમાં ગયેલ દાગીનાને મોબાઈલ ફોન કબજે કર્યા હતા. તો પોલીસની વધુ પૂછપરછ આરોપી ધીરજ રાજપૂતે જણાવ્યું હતું કે ગત 26મી જુલાઈ 2022ના રોજ રાત્રિના સમયે શ્રીનાથનગર ખાતે પકોડી ખાધા બાદ લારીવાળે રૂપિયા માંગતા તેની પર ચૂલો પગમાં માર્યા બાદ ઢીકા મૂકીનો માર મારી લારીવાળાના પિતા પર ચપ્પુથી હુમલો કરી ભાગી છૂટ્યો હતો. જે મામલે પણ ડિંડોલીમાં ગુનો નોંધાયો છે. આ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓની ધરપકડ કરી તેઓનો કબજો ડિંડોલી પોલીસમાં સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.